શ્રી ઋષભદેવ ભગવંતનો છઠ્ઠો ભવ. પૂર્વ મહાવિદેહ ક્ષેત્ર. પુષ્કલાવતી વિજય. તેનું લોહાર્ગલ નામનું મોટું નગર. તેનો રાજા સુવર્ણજંઘ. તેની પત્ની લક્ષ્મી. આ રાજારાણીને ત્યાં લલિતાંગ દેવનો આત્મા પુત્ર તરીકે જન્મ પામ્યો. તેનું નામ રાખવામાં આવ્યું વજ્રજંઘ. એ જ પુષ્કલાવતી વિજય. તેની પુંડરીકીણી નગરી. તેનો વજ્રસેન રાજા અને ગુણવતી રાણી. એમને ત્યાં સ્વયંપ્રભાનો આત્મા પુત્રી તરીકે જન્મ પામ્યો. તેનું નામ રાખવામાં આવ્યું શ્રીમતી. તે યુવાન થઈ. એક દિવસ તે પોતાના મહેલની અટારી પર બેઠી હતી. તે સમયે કોઈ મુનીશ્વરને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. તેમના કેવળ જ્ઞાનનો મહોત્સવ મનાવવા દેવો જઈ રહ્યા હતા. આ જોતા શ્રીમતીને થયું કે પોતે આવું પહેલાં પણ ક્યાંક જોયું છે. વધુ ને વધુ વિચારતા તેની અંદર પૂર્વજન્મનું સ્મરણ તાજું થયું. અચાનક થયેલા સ્મરણથી તે જરા વાર માટે મૂછામાં સરી પડી. થોડી વારે તે જાગી. તેને યાદ આવ્યું કે પૂર્વભવે લલિતાંગ દેવ તેનો સ્વામી હતો. સ્વામીની યાદ સાથે તેનો પ્રેમ પણ તરત જાગ્યો. જો કે લલિતાંગનો આત્મા અત્યારે ક્યાં હતો તેની તેને કોઈ ખબર નહોતી. શ્રીમતીએ પોતાના દેવની યાદમાં મૌન ધારણ કરી લીધું. શ્રીમતીની એક ધાત્રી હતી જેણે તેને નાનેથી મોટી કરી હતી. તેનું નામ હતું પંડિતા. તેણે શ્રીમતીને સમજાવી કે તારી જે કોઈ સમસ્યા છે તે મને જણાવ, કદાચ હું તારી કોઈ મદદ કરી શકું. શ્રીમતીએ પંડિતાને પોતાની અને લલિતાંગ દેવની પૂરી કથા કહી. તેણે જે કથા કહી તેનું પૂર્ણ ચિત્ર પંડિતાએ એક વિશાળ પટમાં તૈયાર કર્યું. એ પટને લઈને તે રાજમાર્ગ પર પહોંચી. આવતા જતા સૌને દેખાય એ રીતે એ વિશાળ પટને યોગ્ય રીતે ઊભો કરીને તે પોતે પટની પાસે ઊભી રહી. સંયોગવશ એ સમયમાં જ વજ્રસેન રાજાનો જન્મદિવસ આવી રહ્યો હતો. આ અવસર પર ઘણા રાજાઓ તથા રાજકુમારો નગરીમાં આવ્યા હતા. તેમાં દુર્દાંત નામનો એક રાજકુમાર પણ હતો. તેણે પટને જોયો. તેમાં જે જે આલેખન કરવામાં આવ્યું હતું તે બધું પણ જોયું તથા વાંચ્યું. તેને ખ્યાલ આવ્યો કે સ્વયંપ્રભા નામની એક અપ્સરાની જીવનકથાનો આ પટ છે.
તેને થયું કે આ અપ્સરા જો મને મળી જાય તો મારો ભવ સુધરી જાય. તેણે એક ઢોંગ રચ્યો. પેલા પટને જોતા પોતાને જાણે પૂર્વ જન્મ યાદ આવી ગયો હોય અને તેના કારણે મૂર્છા આવી ગઈ હોય તેમ તે બેભાન જેવો થઈને જમીન પર પડી ગયો. જરા વાર પછી તે પોતે ભાનમાં આવ્યો અને સૌને કહેવા લાગ્યો કે આ પટમાં મારા પૂર્વજન્મની કથા કહેવાઈ છે. આમ કહી તે લલિતાંગ દેવનું ચિત્ર બતાવતા કહેવા લાગ્યો કે આ હું જ લલિતાંગ દેવ છું. આ મારી પત્ની સ્વયંપ્રભા છે. આ તો પટમાં લખેલું જ હતું એટલે કહેવું સરળ હતું. પરંતુ પંડિતા એમ તો માનવાની નહોતી. તેણે દુર્દાંતને સવાલો પૂછવાના શરૂ કર્યા. તેણે પટમાં રહેલા મુનિનું નામ પૂછ્યું. પટમાં આલેખિત રાજા અને તેના મંત્રીઓના નામ પૂછ્યા. તપસ્વીનીના રૂપમાં દેખાતી સ્વયંપ્રભાનું તે સમયનું નામ પૂછ્યું. દુર્દાંત પાસે તેના એક પણ સવાલનો જવાબ નહોતો. પંડિતા સમજી ગઈ કે આ કોઈ માયાવી છે. આવા માયાવી સામે માયા રચતા પંડિતા બોલી, તમે સાવ સાચા છો હે લલિતાંગ દેવ. એ તો જાણે નક્કી છે કે આ પટમાં દેખાતા દેવ તમે જ છો. તમારી પત્ની સ્વયંપ્રભા આ ભવમાં જન્મીને તમારા માટે જ ઝૂરી રહી છે. કોઈ મોટા કર્મદોષના કારણે તે અપંગ થઈને જન્મી છે. તમે મારી સાથે ચાલો. હું તમને તેની પાસે લઈ જાઉં. એ અપંગ બિચારી કન્યાનો ઉદ્ધાર કરો. દુર્દાંત તેની સાથે જવાને બદલે ત્યાંથી ભાગી ગયો. થોડો સમય વીત્યો. ભાગ્ય યોગે ત્યાં વજ્રજંગ રાજકુમારનું આગમન થયું. પટ પર તેની નજર પડી અને નયન ત્યાં જ સ્થિર થઈ ગયા. તેને પૂર્વભવનું સ્મરણ થયું અને તેના ભારથી તે જરા વાર માટે મૂર્છા પામી ગયો. થોડી વારે તે હોશમાં આવ્યો. હોશમાં આવી તેણે પટમાં જોઈ પંડિતાને બધું રજે રજ જણાવ્યું કે આ ઈશાન કલ્પ દેવલોક છે. આ હું લલિતાંગ દેવ છું. આ મારી દેવી સ્વયંપ્રભા છે. આ તેનું નિર્નામિકાનું સ્વરૂપ છે. આ કેવળજ્ઞાની યુગંધર મુનિ છે જેમની પાસે નિર્નામિકા અનશન ધારણ કરીને બેઠી છે. પંડિતાને ખાતરી થઈ ગઈ કે તે જ લલિતાંગ દેવનો આત્મા છે. તે શ્રીમતીની પાસે ગઈ અને તેને પૂરી બાબત જણાવી. શ્રીમતીએ પંડિતા દ્વારા પિતા સુધી આ વાત પહોંચાડી અને રાજા વજ્રસેને શ્રીમતી તેમજ વજ્રજંગનું પાણીગ્રહણ કરાવી આપ્યું.
શ્રીમતી અને વજ્રજંઘનો સુખમય સંસાર શરૂ થયો. થોડા સમય પછી પિતા સુવર્ણજંઘે પુત્ર વજ્રજંઘને રાજગાદી સોંપી દીક્ષા લઈ લીધી. શ્રીમતી અને વજ્રજંઘ રાજારાણીના સ્વરૂપે ઉત્તમ જીવન જીવવા લાગ્યા. આ તરફ શ્રીમતીના પિતા વજ્રસેને પોતાના પુત્ર પુષ્કરપાળને રાજગાદી સોંપીને દીક્ષા લીધી અને તીર્થંકર બન્યા. તેમના પછી કેટલાક સામંતો પુષ્કરપાળની વિરુદ્ધ જંગે ચઢ્યા. પુષ્કરપાળે વજ્રજંઘની મદદ માગી. વજ્રજંઘ તેની મદદ માટે સૈન્ય લઈને રવાના થયો ત્યારે શ્રીમતી પણ તેના સંગે ચાલી. તેમનું સૈન્ય અડધા માર્ગે પહોંચ્યું હતું ત્યાં રસ્તામાં શરકટ નામનું વન આવ્યું. અહીં દ્રષ્ટિ વિષ સર્પનો વાસ હતો. આવા સર્પની દ્રષ્ટિના ડંખથી જ માનવ મોતને ઘાટ ઉતરી જાય. વજ્રજંઘ રાજાએ પથ બદલી દીધો. તે પુષ્કરપાળની મદ્દે પહોંચ્યો. તેની શક્તિ આગળ સામંતો વામણા સાબિત થયા. પુષ્કરપાળના શાસનને પૂર્ણ રીતે સ્થિર કરીને વજ્રજંઘ અને શ્રીમતી પોતાના રાજ્ય તરફ પાછા ફર્યા. રસ્તામાં પેલું શરકટ વન આવ્યું. વનમાં સાગરસેન અને મુનિસેન નામના બે સહોદર મુનિઓને કેવળજ્ઞાન થયું હતું. તેના મહોત્સવ માટે દેવો પધાર્યા હતા. તેમના આગમનને કારણે દ્રષ્ટિ વિષ સર્પના વિષનો નાશ થયો હતો. રાજા વજ્રજંઘ તે મુનિઓના દર્શન માટે વનમાં પ્રવેશ્યો. મુનિઓ પાસે પહોંચીને રાજારાણીએ ભાવથી વંદના કરી. મુનિઓને વંદન કરતા રાજા વજ્રજંઘના હૃદયમાં સાવ અનાયાસે વૈરાગ્યનો ભાવ જાગ્યો. તેનો આત્મા સમકિત પામેલો હતો અને દીક્ષાનો પણ તેને અનુભવ હતો જ. આવા આત્માને માત્ર નિમિત્તની જરૂર હોય છે. કેવળજ્ઞાની મુનિઓના સ્વરૂપમાં તેને નિમિત્ત મળી ગયું. તેણે મનોમન નક્કી કરી લીધું કે અહીંથી નગરમાં પાછો ફરીને પોતે પુત્રને રાજગાદી સોંપી દેશે અને દીક્ષા લઈ લેશે. શ્રીમતીના મનમાં પણ તે જ સમયે વૈરાગ્યની ભાવના જાગી. બંનેના મન મળેલા હતા એમ જાણે આત્માના ભાવ પણ મળેલા હતા. પણ એમના ભાગ્યમાં કાંઈક બીજું જ લખાયેલું હતું. તે બંને જ્યારે રાજ્યની બહાર હતા ત્યારે તેમનો પુત્ર રાજ્ય ચલાવી રહ્યો હતો. એણે રાજ્યના પૂરા મંત્રીમંડળને પોતાનું કરી લીધું હતું. પિતાની રાજગાદી હીનવીને હવે પોતે જ કાયમી રાજા બનવા માટે તે પૂર્ણ રીતે સજ્જ થઈ ચૂક્યો હતો.
આ વાસ્તવિકતાથી અજાણ રાજારાણી નગરમાં પાછા ફર્યા. તે સમયે સૂર્ય ઢળી ચૂક્યો હતો અને પ્રવાસથી થાકેલા રાજારાણીના મનમાં પણ વિસામો લેવાનો ભાવ હતો. બંને એ મનોકામના સાથે રાત્રે સૂઈ ગયા કે સવારે જાગીને પુત્રને રાજગાદી સોંપી દઈને મોક્ષના માર્ગે નીકળી પડીશું. રાત્રે તેમના કક્ષમાં અતિ તીવ્ર વિષનો ધુમાડો કરવામાં આવ્યો. તે રાજારાણીના નાકમાં ગયો અને બંને તત્કાળ મૃત્યુ પામ્યા. આ હતો પ્રભુનો છઠ્ઠો ભવ. હવે જોઈએ તેમના સાતમા ભવને. શ્રીમતી અને વજ્રજંઘનો સાથે જ દેહત્યાગ થયો. એ પછી બંનેનો જે જન્મ થયો તે પણ સાથે જ થયો. ઉત્તર કુરુક્ષેત્રમાં તે યુગલ તરીકે જન્મ પામ્યા. ત્યાંનું આયુષ્ય તેમણે સુખેથી પૂર્ણ કર્યું. અહીંથી તે બંને સૌધર્મ દેવલોકમાં સાથે પહોંચ્યા. આ તેમનો આઠમો ભવ. અહીં બંનેએ દિવ્ય સુખોનું લાંબુ આયુષ્ય ભોગવ્યું. હવે પછી જોઈશું પ્રભુના નવમા ભવને.